નખત્રાણામાં ગોચર જમીનમાં બ્લેક ટ્રેપ લીઝની અરજી નામંજૂર કરવા અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Pankaj Kabira, Nakhatrana.
Rabari Karanbhai Bhojrajbhai, સરપંચ શ્રી ઉગેડી જૂથ ગ્રામ પંચાયત. આજરોજ માનનીય શ્રી કલેક્ટર સાહેબ ભુજ અને નખત્રાણા પ્રાંત અધિકારી શ્રીને અમારા ગામે જે બ્લેક ટ્રેપ લીઝ મંજૂર કરવામાં આવી છે એના સંદર્ભે અમે આજરોજ કલેક્ટર સાહેબને અને પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે જે બ્લેક ટ્રેપ પાસ કરવામાં આવી છે તે ગૌચર જમીનમાં છે, તો એ બ્લેક ટ્રેપ ગૌચર જમીનમાં આપવામાં ના આવે છતાં અમારી પાસે ગૌચર જમીન બીજી કોઈ રહી નથી. અમારી પાસે જે ગૌચર જમીન અત્યારે છે એ ગૌચર જમીનમાં અમારા પશુધન ચરિયાણ કરે છે. અમારા ગામના પશુધન માટે જે જમીન બચી છે એ જો ખાનગી કંપનીને આપવામાં આવશે તો અમારા માલધારીઓને હિજરત કરવી પડશે, ખેડૂત પરિવારને નુકસાન થશે. તો માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય પ્રાંત સાહેબને નમ્ર અપીલ કે અમારી જે ગૌચર જમીન છે એ બ્લેક ટ્રેપ લીઝને આપવામાં ના આવે, છતાં આપવામાં આવશે તો સૌ ગ્રામ લોકો સાથે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ન કરવું પડે. તો આપશ્રી નમ્ર વિનંતી છે, આપના માધ્યમથી તમામ કચ્છવાસીઓને પણ કહીએ છીએ કે ગૌચર જમીન માટે સૌએ લડત કરવી. જો ગૌચર જમીન આપણી જશે તો આપણા પશુધનને નુકસાન થશે અને ભવિષ્યની પેઢી આપને કોઈ દિવસ માફ નહીં કરે. એના માટે હું કલેક્ટરશ્રી અને પ્રાંત અધિકારી સાહેબને કહું છું કે અમારી ગૌચર જમીનમાં જે લીઝ પાસ કરવામાં આવી છે.
ભુજ કચ્છ મધ્યે અમે અમારી ગ્રામ પંચાયતના અમારા સરપંચશ્રી અને ઉપસરપંચશ્રી અને તમામ બોડીના મેમ્બરશ્રીઓ અને ગામના આગેવાન, બધી જ્ઞાતિના આગેવાનશ્રીઓની સાથે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્રના સ્વરૂપમાં અમે અમારી રજૂઆત, જે બ્લેક ટ્રેપ અમારે ગામે જે ગૌચર જમીનમાં મંજૂર કરવામાં આવે છે એનો અમે સખ્ત શબ્દ શબ્દોમાં વખોડીએ છીએ અને આ લીજ નામંજૂર થાય એવો માન્ય કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબને નમ્ર અપીલ કરીએ છીએ કે અમારી આ વાતને ધ્યાનમાં લઈ અને અમારું ગૌચર બચે અને ગૌચરના જે અમારું અત્યારે હાલ ગૌચર છે એ ગૌચર અમારું પશુધન બહુ છે અને બહુ સંકળાશ પડે છે અને એટલા માટે આ ગૌચર બચવું જોઈએ અને કોઈ દબાણકાર દબાણ ન કરી શકે અને બહારની કંપનીઓ આવી અને અમારા ગૌચરમાં અહીંયા કને બ્લેક ટ્રેપની લીજ મંજૂર કરાવે એ યોગ્ય નથી.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.